રૂપાણી નિવાસસ્થાને પહોંચ્યા અને તેઓએ પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પૂરા રાજકીય સન્માન સાથે વિજય રૂપાણીને વિદાય કરવામાં આવશે. તો આ સીધા દ્રશ્યો TV13ના માધ્યમથી અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. તો અંજલિ રૂપાણી, વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણી અને તેમના પુત્ર ઋષભ રૂપાણી, સ્વાભાવિક આ દિવસ તેમના માટે ખૂબ જ મુશ્કેલ દિવસ છે, ત્યારે તમામ લોકો તેમને હિંમત આપવા માટે તેમની મુલાકાત લઈ રહ્યા છે, તેમને મળી રહ્યા છે. તો નેતાઓ, સમર્થકો, કાર્યકર્તાઓ, રાજકોટની જનતા, તમામ લોકો વિજય રૂપાણીને અંતિમ વિદાય આપવા માટે, તેમને દર્શન કરવા માટે, તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પહોંચી રહ્યા છે. તો રાજકોટ તેમના પાર્થિવ દેહને આજે બાય એર લઈ જવામાં આવ્યો અને ત્યારબાદ લોકો તેમના અંતિમ દર્શન કરી શકે, તેમના લોકપ્રિય નેતાની આ અંતિમ વિદાયમાં શ્રદ્ધાંજલિ પાઠવી શકે તેના માટે અંતિમ યાત્રા જે કાઢવામાં આવી હતી તેમાં પણ આખું રાજકોટ જાણે કે સ્વયંભૂ રસ્તા પર ઉતરી આવ્યું હોય તેવા દ્રશ્યો જોઈ શકાયા હતા. અને એ દ્રશ્યો જ વિજય રૂપાણીની લોકપ્રિયતા સાબિત કરવા માટે પૂરતા હતા. રાજકોટને વધુને વધુ વિકસિત કરવામાં વિજય રૂપાણીએ પોતાના જીવનના અનેક વર્ષો આપ્યા છે. મેયરથી લઈને મુખ્યમંત્રી પદ સુધી પહોંચેલા વિજય રૂપાણી લોકોના મનમાં એક અદકેરું સ્થાન પ્રાપ્ત કરી ચૂક્યા છે. તે જ્યારે તેઓ અંતિમ સફરે નીકળ્યા ત્યારે લોકોની જે ભીડ હતી તે જણાવી રહી હતી. તો તેમના પક્ષમાં જે કોઈ કાર્યકર્તાઓ છે તે તમામ કાર્યકર્તાઓની આંખોમાં જે ભીનાશ હતી, વિજય રૂપાણીની આ અંતિમ જે સફર છે તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે તમામ લોકો પહોંચી રહ્યા હતા. તો વિજય રૂપાણીના નિવાસસ્થાનના આ દ્રશ્યો જે અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ, આપ જોઈ શકો છો કે દિગ્ગજ નેતાઓ પણ તેમના સાથીને આ અંતિમ વિદાય આપવા માટે તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે.
તો અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા વિજય રૂપાણી અને જે ફ્લાઇટમાં વિજય રૂપાણી સવાર હતા તેમના પત્ની અને તેમના દીકરીને મળવા માટે જ્યારે તેઓ લંડનની સફરે નીકળ્યા ત્યારે જે દુર્ઘટના સર્જાઈ, જે અકસ્માત સર્જાયો, પ્લેન ક્રેશની દુર્ઘટનામાં કરુણ નિધન થયું પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી. અને આ સમાચાર સામે આવતા જ તમામ લોકો માટે આ મુશ્કેલ સમય હતો. એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ચૂક્યા છે. સોનલ, ખૂબ જ મુશ્કેલ આ ક્ષણ, સમગ્ર રાજકોટમાં અત્યારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમના નિવાસસ્થાને દિગ્ગજ નેતાઓનો જમાવડો જોઈ શકાય છે.
કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, બીએલ સંતોષી પણ અહીંયા પહોંચ્યા છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પણ પહોંચ્યા છે અને સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, સાથે સાથે જ ભરત બોઘરા, તમામ નેતાઓ અહીંયા પહોંચ્યા છે અને જોઈ શકાય છે કે તેમનો જે પાર્થિવ દેહ છે તે હવે અહીં લાવવામાં આવશે, જે દર્શનાર્થે મૂકવામાં આવશે અહીં આ જે પાર્થિવ દેહ છે તે. અને પૂનમબેન માડમ પણ અહીંયા પહોંચ્યા છે, જામનગરના સાંસદ છે. જોઈ શકાય છે કે તમામ જે નેતાઓ છે તેઓ અહીંયા પહોંચ્યા છે. તમામ નેતાઓ અહીંયા પહોંચ્યા છે. હવે તેમનો જીતુભાઈ વાઘાણી ધારાસભ્ય, સાથે સાથે જ પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ અહીંયા પહોંચ્યા છે. જોઈ શકાય છે કે અહીંયા જે દર્શનાર્થે મૂકવામાં આવશે, સાંસદ પુરુષોત્તમ રૂપાલાજી અહીંયા પહોંચ્યા છે, મુળુભાઈ બેરા અને ધનસુખ ભંડેરી પણ અહીંયા પહોંચ્યા છે. મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પણ પહોંચ્યા છે. જોઈ શકાય છે તમામ મંત્રીઓ અહીંયા પહોંચી રહ્યા છે અને હવે થોડી વારમાં જ તેમનો જે વિજય રૂપાણીનો પાર્થિવ દેહ છે તે અહીં દર્શન માટે મૂકવામાં આવશે. જોઈ શકાય છે પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કાંતિભાઈ અમૃતિયા પણ અહીંયા પહોંચ્યા છે. અહીંયા તેમના પાર્થિવ દેહને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ, સાથે જ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા પ્રથમ હરોળમાં જોઈ શકાય છે. કેન્દ્રીય ગૃહમંત્રીની આગળ જે બેઠેલા છે તે બીએલ સંતોષજી જોઈ શકાય છે, જે ખાસ દિલ્હીથી અહીં પહોંચ્યા છે શ્રદ્ધાંજલિ આપવા માટે. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પણ જોઈ શકાય છે, તમામ જે નેતાઓ છે તેઓ અહીં પહોંચ્યા છે. ઉદય કાનગડ, ભરત બોઘરા, ધનસુખ ભંડેરી, રાજુ ધ્રુવ, તમામ જે નેતાઓ છે તેઓ હાલ અહીં જે મંદિર પરિસર છે ત્યાં પહોંચ્યા છે. મંદિર પરિસરમાં તેમના જે પાર્થિવ દેહ છે તેને દર્શનાર્થે રાખવામાં આવશે અને અહીં તેમને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવશે અને તમામ જે નેતાઓ છે અહીં ઉપસ્થિત છે તેઓ વિજય રૂપાણીના પાર્થિવ દેહને શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરશે. જે દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો. ખુરશી આગળ લઈને
અનેક દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિ, તેમના નિવાસસ્થાનની પાસે આવેલું એક મંદિર કે જે મંદિરમાં વિજય રૂપાણી હંમેશા ઘરેથી નીકળીને દર્શન માટે જતા હતા. એવું કહેવામાં આવે છે કે કોઈ પણ શુભ કામની શરૂઆત આ મંદિરમાં દર્શન કર્યા બાદ જ તેઓ કરતા અને તેના જ પ્રાંગણમાં આજે તેમની પ્રાર્થના સભા રાખવામાં આવી છે. આ એ જ જગ્યા છે કે જ્યાં તેમના નિવાસસ્થાનેથી તેમના પાર્થિવ દેહને લાવીને ત્યાં રાખવામાં આવશે, ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. જે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા છે તેમના દર્શન માટે, તેઓ તેમના લોકપ્રિય નેતાની અંતિમ દર્શન કરી શકશે, તેમને શ્રદ્ધાંજલિ આપી શકશે. તો દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિ આ સ્થળ પર અત્યારે હાલ જોઈ શકાય છે. આ મંદિર તેમના ઘરની ખૂબ જ નજીક આવેલું આ મંદિર. ફરી એક વખત આ દ્રશ્યો અમે આપને દર્શાવીશું જ્યારે તેમના નિવાસસ્થાને શ્રદ્ધાંજલિ આપવા માટે.
વિજય રૂપાણીના પાર્થિવ દેહને ગાર્ડ ઓફ ઓનર સાથે, તેમના પાર્થિવ દેહને ગાર્ડ ઓફ ઓનર સાથે અહીં લાવવામાં આવી રહ્યા છે. જોઈ શકો છો, વિજય રૂપાણીના પાર્થિવ દેહ જે હવે અહીં મંદિર પરિસરમાં લાવવામાં આવી રહ્યો છે. જોઈ શકો છો કે ગાર્ડ ઓફ ઓનર સાથે આ પાર્થિવ દેહ અહીં લાવવામાં આવશે. આ તમામ નેતાઓ જે છે તેઓ પણ ગાર્ડ ઓફ ઓનરના ભાગરૂપે હાલ તેમને ગાર્ડ ઓફ ઓનર આપી રહ્યા છે. જોઈ શકો છો, ગાર્ડ ઓફ ઓનર સાથે વિજય રૂપાણીના પાર્થિવ દેહને તેમના નિવાસસ્થાન પ્રકાશ સોસાયટી, કે જે અહીંયા મંદિર પરિસરથી અડધો કિલોમીટર દૂર છે, ત્યાંથી અહીં લાવવામાં આવશે. થોડી વારમાં જ તેમનો દેહ અહીં દર્શનાર્થે મૂકવામાં આવશે. જોઈ શકાય છે કે તેમને હવે દર્શનાર્થે અહીં મૂકવામાં આવશે. જોઈ શકાય છે કે વિજય રૂપાણીનો પાર્થિવ દેહ રિષભ રૂપાણી આગળ દોણી લઈને આવ્યા છે અને હવે તેમના પાર્થિવ દેહને અહીં દર્શન માટે મૂકવામાં આવ્યો છે. ભારત માતા કી જયના નારા સાથે વિજય રૂપાણીના પાર્થિવ દેહને કોફિનમાં અને સાથે જ જે રાષ્ટ્રધ્વજથી લપેટાયેલો છે કોફિન, તેમાં તેમના પાર્થિવ દેહને મૂકવામાં આવ્યો છે. ગાર્ડ ઓફ ઓનર માટે અને દર્શન માટે અહીં મૂકવામાં આવ્યો છે. જોઈ શકાય છે તેમના પરિવારજનો પણ અહીં પહોંચ્યા છે. તમામ નેતાઓ પણ અહીં ઉપસ્થિત છે ગાર્ડ ઓફ ઓનર આપવા માટે થઈને. થોડી વારમાં જ ગાર્ડ ઓફ ઓનર અપાશે તેમના.
2 મિનિટ, 2 મિનિટ.
કરશે. તમામ જે નેતાઓ અહીં ઉપસ્થિત છે તેઓ પુષ્પાંજલિ અર્પણ કરવા પર ગૃહમંત્રી અમિત શાહ જઈ રહ્યા છે, જોઈ શકો છો. ગૃહમંત્રી અમિત શાહ અંજલિબેન સાથે વાતચીત કરતા નજરે પડી રહ્યા છે. અંજલિબેનને સાંત્વના આપી રહ્યા છે. સાથે જ નીતિન ભારદ્વાજ પણ જોઈ શકાય છે અને પાછળ બીએલ સંતોષજી અને સાથે જ રામ મોકરિયા સાંસદ પણ જોઈ શકાય છે. તેઓ શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. સાથે જ રિષભ પણ જોઈ શકાય છે. તમામ જે નેતાઓ છે, અંજલિબેન, હવે અમિત શાહ જે છે તે રિષભ રૂપાણીને સાંત્વના પાઠવી રહ્યા છે, વંદન કરી રહ્યા છે પાર્થિવ દેહને. હવે તમામ નેતાઓ જે છે તેઓ અમિત શાહ અહીંથી રવાના થઈ રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી સાથે જ ધનસુખ ભંડેરી, નીતિન ભારદ્વાજ પણ જોઈ શકાય છે. સાંસદ રામ મોકરિયા પરત ફરી રહ્યા છે. અમિત શાહ જે પાર્થિવ દેહ છે, મુખ્યમંત્રી જે છે તેઓ પણ પહોંચ્યા છે. બીએલ સંતોષજી રિષભ રૂપાણી સાથે સાંત્વના પાઠવી રહ્યા છે. રાજ્યપાલ શ્રી અને હવે મુખ્યમંત્રી જે છે અંજલિબેનને સાંત્વના પાઠવી રહ્યા છે. સાથે જ રિષભ અને વિજયભાઈના પુત્રી પણ જોઈ શકાય છે. તમામ નેતાઓ વ્યક્તિગત રીતે અંજલિબેનને, પરિવારજનોને સાંત્વના પાઠવી રહ્યા છે. સીઆર પાટીલ પણ મળ્યા છે અંજલિબેનને અને સાંત્વના આપી છે તેમણે. ભરત બોઘરા, સીઆર પાટીલ પણ અહીંયા પહોંચ્યા છે.
તમામ નેતાઓ એક પછી એક વ્યક્તિગત રીતે અંજલિબેનને મળી અને સાંત્વના પાઠવી રહ્યા છે. જોઈ શકાય છે કે જે અત્યારે માહોલ અહીં એક ચાલુ વરસાદે જે આ ગાર્ડ ઓફ ઓનર છે તે આપવામાં આવ્યું છે. પાર્થિવ દેહ અહીં દર્શનાર્થે છે અને જોઈ શકાય છે કે તમામ જે નેતાઓ સુરક્ષા વ્યવસ્થા વચ્ચે જે આ ગાર્ડ ઓફ ઓનર છે તે આપવામાં આવ્યું છે. જોઈ શકાય છે તમામ નેતાઓ જે અહીંયા વ્યક્તિગત રીતે અંજલિબેન સહિતના રૂપાણી પરિવારને મળી અને સાંત્વના પાઠવી રહ્યા છે. કશ્યપ શુક્લ પણ અહીંયા છે. પૂનમબેન માડમ અહીંયા પહોંચ્યા છે. પૂનમબેન માડમ પણ સાંત્વના આપી છે રૂપાણી પરિવારને. અંજલિબેન છે, તેમના પુત્રી પણ છે અહીં અને સાથે જ ઋષભને પણ જોઈ શકાય છે. તમામની આંખોમાં આંસુ છે અને લાગે છે કે આકાશ પણ આજે કદાચ જે આ વિદાય છે તેને જોઈને રડી રહ્યું છે, કેમ કે જે રીતેની લોકપ્રિયતા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ હાંસલ કરી છે, અત્યારના જે દિવંગત નેતાને શ્રદ્ધાંજલિ અર્પવા માટે જે નેતાઓ અહીં ઉપસ્થિત છે અને તેનાથી પણ વધારે તો જે કાર્યકર્તાઓ અને રાજકોટ શહેરના તેમના ચાહકો કે જે સમગ્ર દર્શન યાત્રાના રૂટ પર તેમને શ્રદ્ધાંજલિ આપવા, તેમના પર પુષ્પવર્ષા કરવા અને એક વખત તેમના નેતાના દર્શન કરવા માટે માર્ગ પર ઊભા હતા, તે સંખ્યા જ બતાવી દે છે કે દિવંગત નેતાની જે લોકપ્રિયતા છે અને દિવંગત નેતાએ લોકોના હૃદયમાં જે સ્થાન બનાવેલું છે તે કેટલું ઊંચું છે કે દર્શન યાત્રા છે ગ્રીનલેન્ડ ચોકડીથી શરૂ થઈ અને અહીં કાલાવડ રોડ સુધી પહોંચવાની હતી. જે સમયની ગણતરી રાખી હતી તેના કરતાં લગભગ 2.5 કલાક જેટલો સમય લીધો હતો આ દર્શન યાત્રા એ પૂર્ણ થઈ અને અહીં ઘર સુધી પહોંચવામાં. તેમના અંતિમ દર્શન માટે આ પાર્થિવ દેહને રાખવામાં આવ્યો છે અને અલગ અલગ નેતાઓ જે છે તે અહીંયા પહોંચ્યા છે. સાથે જ તેમને અહીં અંતિમ વિદાય આપવા માટે, અંતિમ દર્શન માટે અહીંયા પહોંચ્યા છે. તમામ લોકો અહીંયા તેમના અંતિમ દર્શન માટે પહોંચ્યા છે. જોઈ શકાય છે કે જે નેતાઓ છે તેમના પાર્થિવ દેહને અહીં દર્શન માટે મુકાયો છે.
ચાલો.
હાલ જે પાર્થિવ દેહ છે તેને દર્શન માટે અહીં મુકાયો છે. તમામ લોકો જોઈ શકાય છે કે જે ભીડ છે જે દર્શન કરવા માટે થઈ અને લોકો ઉમટ્યા છે. સુરક્ષા વ્યવસ્થાનો જે ભાગરૂપે નેતાઓ અહીંયા હતા તે જોકે રવાના થઈ ચૂક્યા છે, પણ અહીંયા જે અત્યારે લોકો તેમના દર્શન માટે પહોંચ્યા છે, પોલીસ માટે પણ જે આ ભીડ છે તેને કંટ્રોલ કરવાનું મુશ્કેલ થાય તેવો જે લાગણીનું ઘોડાપુર જે છે તે અત્યારે ઉમટ્યું છે. વિજયભાઈના દર્શન માટે થઈને ચાલુ વરસાદે પણ લોકો તેમના નેતાના દર્શન માટે અહીં પહોંચી રહ્યા છે. જોઈ શકાય છે જે લાગણીનું ઘોડાપુર અત્યારે ઉમટેલું છે. પોલીસ માટે જે વ્યવસ્થા છે તેનું સંચાલન અઘરું બન્યું છે. તે પ્રકારે અત્યારે જે આ ભીડ છે તે ઉમટી રહી છે. ગાડો.